નમસ્કાર, Nirmana News ને વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે મોદી સરકારના અને તેમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રાજનીતિના ત્રેવીસ વર્ષ અત્યારે હાલ તો જ્યારે પૂર્ણ થતા હોય ત્યારે ચોક્કસ ચર્ચા કરવી જ પડે, કારણ કે એમ કે સીએમથી લઈને પીએમ સુધીની એક સફરની પણ ચર્ચા, આરએસએસના એક કાર્યકર તરીકે સીએમ સુધીની પણ એક જે ચર્ચા હતી તે પણ ઘણી મહત્ત્વની જોવા મળતી હોય છે. અને આજે તમામ અત્યાર સુધીનો જે કાર્યકાળ છે તેમાં ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા, વિકાસને લઈને ચર્ચાઓ પણ ઘણી બધી જોવા મળી. અને તમામ ચર્ચાઓ વચ્ચે શું રાજનીતિના ત્રેવીસ વર્ષમાં આ જે નરેન્દ્ર મોદીજી એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી અત્યારે તો કેવા પ્રકારની પરિસ્થિતિમાં જોવા મળ્યા હતા, કેવા ડિસિઝન્સ તેમના દ્વારા લેવામાં આવ્યા, કેટલા પડકારો પણ જોવા મળ્યા, તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને અશોકભાઈ પંજાબી કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા છે રાજનીતિમાં, સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
બે હજાર એકમાં છવ્વીસ જાન્યુઆરીએ ભૂકંપ આવ્યો. ભૂકંપ બાદ એના મેનેજમેન્ટમાં આખા Gujarat ને ફરી પાછું ઊભું કરવામાં ક્યાંક ત્યારની ભાજપ સરકાર નિષ્ફળ નીવડતા મુખ્યમંત્રી શ્રી કેશુભાઈ પટેલ, તત્કાલીન મુખ્યમંત્રી, એમને ક્યાંક રાજીનામું આપવું પડે. અને એક દિવસ સડનલી અટલ બિહારી વાજપેયી NarendraModi ને બોલાવીને એમ કે આપ Gujarat જાને કી તૈયારી કરો. અને સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે હું નરેન્દ્રદાસ નરેન્દ્ર દામોદરદાસ મોદી આવું બોલે ત્યારે આખા Gujarat ને ખબર પડે કે કોણ નરેન્દ્રભાઈ. એ ત્યારથી ચાલુ કરેલી સફર બહુ જ સારી રીતે બાર વર્ષ મુખ્યમંત્રી તરીકે અલગ અલગ, હું કહું છું એમનું એક જે કંઈ વિઝન, કારણ કે એમણે તો આરએસએસમાં પ્રચારક તરીકે, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે કામ કર્યું હશે, આખા દેશનું ભ્રમણ કર્યું. મને લાગે છે આખા દેશના ભ્રમણ અલગ અલગ સારા નરસા અનુભવના આધારે અને નિચોડના આધારે જે રાજ્ય ચલાવવાનું ચાલુ કર્યું. બે હજાર બેમાં ગોધરા કાંડ થાય, ત્યારબાદ બે હજાર પાંચથી વાઇબ્રન્ટ Gujarat ની શરૂઆત થાય અને મોદી સાહેબનું નામ એક ઉદ્યોગની ઔદ્યોગિક દ્રષ્ટિએ એક અલગ ફલક પર જાય, Gujarat ને અલગ આમ મોડલ પર લઈ જવા માટે જે કંઈ એમણે પ્રયત્નો કર્યા, નો ડાઉટ આપણે જે સારું કામ કર્યું છે એને અભિનંદનને પાત્ર જ છે. ક્યાંક પહેલા કદાચ Gujarat માં પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સમસ્યા કદાચ બે હજાર એક પહેલા થોડી ઘણી હશે, પ્લસ ગ્રામ્ય સ્તર ઉપર બહુ જ નાની મોટી અસરો, એટલે જેને કહેવાય કે કનેક્ટિવિટીથી માંડી, ત્યાં ટ્રાન્સપોર્ટેશનથી માંડી, લોકલ સુવિધાઓના ઘણા બધા પ્રશ્નો હતા, એને ક્યાંક એડ્રેસ કરવાનો પ્રયત્ન કર્યો. બે હજાર ચૌદ સુધીમાં એક એવી અલગ ઊંચાઈએ પહોંચે અને ગોવાની કાર્યકારિણી બેઠક, રાષ્ટ્રીય કાર્યકારિણી બેઠકમાં એમને પ્રધાનમંત્રી પદના ઉમેદવાર જાહેર કરવામાં આવે, ત્યારબાદ NarendraModi આખા દેશનું ભ્રમણ માત્ર ચાર મહિનાના સમયગાળામાં કરી અને ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય નહીં મેળવેલી ઐતિહાસિક જીત બસો ને બ્યાસી સીટ સાથે માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદીના નામ પર જ્યારે આવે અને સાહેબ પ્રધાનમંત્રી બને, પછી દેશને એક અલગ ઊંચાઈ લઈ જવાનો પ્રયત્ન કર્યો એમણે. અને આજે આપણે સૌ જે મેજર કરવા જેવું છે કરી શકીએ છીએ કે Gujarat ની વાત હોય, કારણ કે અમે બી બે હજાર ચૌદ પહેલા Gujarat માં ઔદ્યોગિક દ્રષ્ટિએ જોઈએ, ઇન્ડસ્ટ્રીની દ્રષ્ટિએ, તો લોકો બહારથી પણ આવીને કહેતા હતા કે Gujarat મેં બહોત કુછ હો રહા હૈ, Gujarat is an ocean, એટલે દરિયો છે ધંધાની અંદર. આવી બધી વાતો આપણે સાંભળતા હતા. અને શરૂઆત પછી એ વખતે ઔદ્યોગિક દ્રષ્ટિએ જોવા જાવ તો અત્યારે જે કોંગ્રેસ જે મેણું મારે છે કે ઉદ્યોગપતિઓની સરકાર, એમ ઘણા ઉદ્યોગપતિઓ ઉભા પણ થયા મોદી સાહેબના રાજમાં. પછી પ્રધાનમંત્રી તરીકે પણ આખી એક નવી સફર, આ સફરમાં ઘણા બધા ઉતાર ચઢાવ બધી રીતે એમણે જોયા. એ ગોધરા કાંડથી લઈ અને ક્યાંક એક સમય એવો આવ્યો કે કોંગ્રેસ ઓગણીસ રાજ્યોમાં સરકાર હતી અને ભાજપ માત્ર પાંચ રાજ્યોમાં સરકાર હતી. એનું આખું ઊંધું ચિત્ર બદલાઈ ગયું અને બે હજાર સત્તર સુધીમાં ભાજપ પંદર રાજ્યોમાં આવી ગઈ અને કોંગ્રેસ બે રાજ્યોમાં સીમિત થઈ ગઈ. એટલે આ આખું જે પરિવર્તન, આ આખું જે જુવાળ, આ આખું જે પોતાની દ્રષ્ટિથી ચાલ ભાજપને જે ચલાવ્યું, એમાં ભાજપે ઘણા બધા પોઝિટિવ ઉતાર ચઢાવ જોયા, પોઝિટિવ ઉતાર ચઢાવ જોયા, ઉતાર પણ ધીરે ધીરે હવે ચાલુ થયા. ક્યાંક જાદુ ઓસરતો ગયો, ક્યાંક એમની સાથે જે લોકોને અપેક્ષા હતી નરેન્દ્રભાઈ સાથેની, એ એક પ્રધાનમંત્રી તરીકેની, એ એ કદાચ અપેક્ષામાં પોતે ખરા નથી ઉતર્યા. જી
આને લઈને હું આપને આના પછી એક પ્રશ્ન પૂછું છું, પણ તેની સાથે મારે અશોકભાઈને પણ એક વાત પૂછવી છે. અશોકભાઈ, આપ છેલ્લા ઘણા વર્ષોથી આપ Gujarat ના રાજકારણમાં જે અત્યારે સક્રિય છો અને એમ કહેવાય ને કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એઝ આરએસએસના કાર્યકર તરીકે પણ આપે જોયા હશે, સીએમ તરીકે પણ તમે જોયા છે અને અત્યારે હાલ પ્રાઇમ મિનિસ્ટર તરીકે પણ આપ જોઈ રહ્યા છો. હું સૌથી પહેલાં એક શરૂઆતની વાત કરું, આપણે પછી હું ભારત ઉપર હું આવીશ ધીરે ધીરે. આરએસએસના કાર્યકર્તાથી લઈને અત્યારે હાલ તો જે સીએમ સુધીની જે આ સફર જોવા મળી, ઘણા બધા ચલો ઉતાર ચઢાવ તો જોવા મળતા હોય, પરંતુ આપ તેને અત્યારે તો કઈ રીતે જોઈ રહ્યા છો?
ને તમે જે વાત કરી કે આરએસએસ ના કાર્યકર્તા, આજે એ જ આરએસએસ ના મોહન ભાગવતને આખી આરએસએસ એમને વડાપ્રધાન રૂપમાં જોડવા નથી માંગતી, આવા સંજોગો અત્યારે ઉભા થઈ ગયા છે એમના શાસનકાળ પછી જ. એટલે આરએસએસ ની જે મહત્વાકાંક્ષા હતી કે લક્ષ્યાંકો હતા એ કદાચ પૂરું નથી થયું, અને આરએસએસ જે રીતે ચાહતી હતી એ પ્રમાણે અત્યારે શાસન વહીવટ ચાલતું નથી. જેવી રીતે બે કોમો વચ્ચે ગરબડ ઊભી કરી, માત્ર એક અમુક લોકો પાસે આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ કરી દેવાનું, આર્થિક અસમાનતા હદ સુધી જે છે તે હદ સુધી પહોંચી ગઈ છે કે આખા વિશ્વમાં આપણો દેશ જે છે લગભગ નેવું દેશો જે છે એનાથી આગળ નીકળી ગયો છે આર્થિક અસમાનતામાં. ભૂખમરામાં આપણે નેપાળ, પાકિસ્તાન, હા
આર્થિક અસમાનતાની વાત હું નેક્સ્ટમાં હું તમને પૂછું છું, પણ સૌથી પહેલા મારે Gujarat ને લઈને મારે ચર્ચા કરવી છે.
ઓકે.
Gujarat ના કાર્યકાળને આપ કેવી રીતે જુઓ છો?
Gujarat માં જો Gujarat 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 માં તમને એક વસ્તુ કહી દઉં કે Gujarat ના ઔદ્યોગિકરણની શરૂઆત ઓગણીસો એસી પછી થઈ હતી. માધવસિંહ સોલંકીના મુખ્યમંત્રી બન્યા પછી તમામ જગ્યા જીઆઈડીસી ખુલી આખા દેશમાં, આખા Gujarat માં કોઈ જિલ્લો બાકી નથી કે જીઆઈડીસી માધવસિંહ સોલંકીના સમય ઊભી ન થયું. વર્તમાન પરિસ્થિતિ અત્યારે આપણી દેશની એ છે કે માથાદીઠ આવકમાં ઓગણીસો પંચાણું ની અંદર આપણું Gujarat નંબર ત્રણ હતું, દિલ્હી પ્રથમ હતું, હરિયાણા બીજા નંબર હતું અને Gujarat ત્રીજો નંબર હતું. ઓગણીસો પંચાણું ની વાત કરું છું. અત્યારે માથાદીઠ આવકમાં Gujarat નવમા નંબર ઉપર પહોંચી ગયો છે. આઠ રાજ્યો, ઇવન ઝારખંડ પણ માથાદીઠ આવકમાં આપણા દેશથી આગળ નીકળી ગયો છે. બેરોજગારી પણ ચરમસીમા ઉપર છે. તમે જુઓ કે દસ જગ્યા ખાલી હોય તો એક લાખ જે છે એ ત્યાં પત્રો મળી જાય છે, આવેદનો પત્રો મળી જાય છે નોકરી માટે. મોંઘવારી ચરમસીમા ઉપર છે. ના ખાઉંગા ના ખાને દૂંગા એ કહેનારા વ્યક્તિ જે છે આજે લૂંટેરાઓ, જૂઠ બોલનારાઓ, ગરબડ કરનારાઓ બંને હાથથી Gujarat ના લોકોને લૂંટી રહ્યા છે. એટલે Gujarat માથાદીઠ આવકમાં પાછળ ગયું છે. Gujarat ની જીડીપી બીજા રાજ્યો કરતા પાછળ ગઈ છે.
મોડલ તરીકે Gujarat ને પ્રસ્તાવિત કર્યું છે, શું કર્યું છે વિકાસ મોડલ તરીકે અશોકભાઈ?
અને વિકાસ મોડેલ તો આજે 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 Gujarat છે ક્યાં? મને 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 આ સવાલ આપો યજ્ઞેશભાઈ કે Gujarat આજે કઈ સ્થિતિમાં છે? હું નથી કહેતો, રિઝર્વ બેંકના આંકડા કહે છે માથાદીઠ આવકમાં Gujarat નંબર વન હોવો જોઈએ. આજે નવમા નંબર ઉપર છે Gujarat. બેરોજગારી ચરમસીમા ઉપર છે. ભ્રષ્ટાચાર તો પોતે સ્વીકાર કરે છે ભાજપના તમામ નેતાઓ કે ભ્રષ્ટાચાર કંટ્રોલમાં નથી રહ્યું. ભ્રષ્ટાચાર ક્યાં સુધી પહોંચી ગયું છે? હાટકેશ્વર હાટકેશ્વર વાળા પુલને બનાવવા ભ્રષ્ટાચાર હવે પુલને તોડવામાં એનાથી વધારે પૈસા ખર્ચ કરવા પડશે. વડાપ્રધાન જે પુલનું ઉદઘાટન કરે છે દ્વારકા પાસે, દસ મહિનામાં પુલ તૂટીને ભૂકો થઈ જાય છે. એ ભ્રષ્ટાચાર ચરમસીમા ઉપર છે. બેરોજગારીનો આલમ આ છે.
છું કે ના, એ વાત તો અત્યારની થઈ કે હાટકેશ્વરને લઈને પણ આપણે ચર્ચા કરી જ હતી.
રત્ન રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. રત્ન કલાકારો રત્ન કલાકારો માટે કોઈ વ્યવસ્થા નથી.
મેં એમાં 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 આપણે એમાં આપણી સાથે એ વખતે પ્રશાંતભાઈ ગઢવી પણ હતા, હાટકેશ્વરવાળી જે ચર્ચા કરી હતી તેમાં. ચલો આપણે દ્વારકાવાળી જે જે ઘટના હતી તેમાં પણ પ્રશાંતભાઈ હતા આપણી સાથે, એ વખતે પણ આપણે ચર્ચા કરી હતી.
હા,
પણ હું પહેલા કાર્યકાળની વાત કરું છું, સીએમ હતા ને ત્યારનો.
રત્ન કલાકારો રત્ન કલાકારો ક્યાં છે?
નહીં નહીં, રત્ન કલાકારો ક્યાં છે આજે? એકસો રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, આખું આખું ઇન્ડસ્ટ્રી બંધ થવાની પરિસ્થિતિમાં છે, કોઈ પેકેજ આપતા નથી એમને. આજે ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે કોઈ પેકેજ નથી Gujarat માં.
Gujarat ને Gujarat ને Gujarat ને સૌથી વધારે આગળ લાવ્યા તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સોરી મુખ્યમંત્રી NarendraModi હતા ત્યારથી, એવું ભારતીય જનતા પાર્ટીના તમામ જે કાર્યકર્તાઓ છે એ લોકો અત્યારે કહી રહ્યા છે કે ના, નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી બન્યા પછી જ વિકાસ થયો, પહેલા નહોતો થયો.
નહીં, હું તમને કહું છું, આ ભાજપને મારું ચેલેન્જ છે, જે બેઠા છે એમને કહું છું, ઔદ્યોગિકરણ ક્યારે થયું Gujarat નું? માધવસિંહભાઈ સોલંકી ઓગણીસો એસી પછી મધ્ય Gujarat નું જે છે મોટા પાયા પર તમામ જીઆઈડીસી ની અંદર ઉભા કરનારા, જીઆઈડીસી ઉભી કરનારા માધવસિંહભાઈ સોલંકી હતા. ચિમનભાઈ પટેલના સમયની અંદર નર્મદાનું આખું પ્રોજેક્ટ, આખું જે છે નર્મદા ઉભું કરવાનું કામ ચિમનભાઈ પટેલે કર્યું હતું. અને જેટલા ડેમ બન્યા છે Gujarat ની અંદર, છત્રીસ ડેમ છે આજે, તમામ ડેમ Gujarat ની અંદર કોંગ્રેસના સમયમાં બન્યું છે. એક ડેમ જે છે ના તો માનનીય શ્રી NarendraModi સાહેબે બનાવ્યા, ના તો ભૂપેન્દ્ર પટેલે એક ડેમ બનાવ્યો નથી Gujarat ની અંદર. આજે દેવામાં આપણા ખેડૂતો જે છે ડૂબી ગયા છે, ખરાબ હાલતમાં છે. આ કેમ તમે છુપાવો છો? અમુક રોડ બનાવવામાંથી, રિવરફ્રન્ટ બનાવવાથી વિકાસ નથી થતું. તમે પ્રચાર કેટલું પણ કરો, પણ સત્ય જે છે માથા ઉપર ચડીને બોલે છે. પ્રચારમાં તમે આગળ છો.
ઓકે, Gujarat માં તો હેમંતભાઈ તમે કયો વિકાસ કર્યો, પણ હવે તો વિકાસ કંઈક અલગ જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે મને તો. હેમંતભાઈ, સૌથી પહેલો મારો સવાલ એ કે જ્યારે ત્રેવીસ વર્ષની વાત કરીએ છે તો આરએસએસને કાર્યકર્તાથી લઈને સૌથી પહેલાં તો મારે સીએમ સુધીની જે આ સફર હતી તેના લઈને ચર્ચા કરવી છે. પ્લસ જે અશોકભાઈએ જે આક્ષેપ કર્યા કે ઔદ્યોગિકીકરણ એ માધવસિંહ સોલંકીની જે સરકાર હતી ત્યારથી થયું, ના કે નરેન્દ્ર મોદીજી આવ્યા અને સીએમ બન્યા ત્યારથી થયું છે તેમ.
યજ્ઞભાઈ, સાતમી ઓક્ટોબર બે હજાર એકમાં નરેન્દ્રભાઈએ જ્યારે Gujarat ના શાસનની ધુરા સંભાળી ત્યારે હમણાં પ્રશાંતભાઈએ કહ્યું તે પ્રમાણે ધરતીકંપમાં Gujarat ની હાલત આર્થિક પરિસ્થિતિની દ્રષ્ટિએ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ખૂબ જ નાજુક પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા હતા અને એવા સમયે નરેન્દ્રભાઈએ Gujarat ની શાસન ધુરા સંભાળી અને જ્યારે એમણે શાસન સંભાળ્યું ત્યારે તેમણે પંચામૃતનો એક ખૂબ સરસ સંકલ્પ, મોટો સંકલ્પ Gujarat ની પ્રજાને આપ્યો હતો. ઉર્જા શક્તિ, જળશક્તિ, રક્ષા શક્તિ, જનશક્તિ અને જ્ઞાન શક્તિ. આજે આ પાંચ શક્તિઓના સમન્વયથી Gujarat નો આપણે વિકાસ કરીશું એમ નરેન્દ્રભાઈએ તે વખતે કહેલું. અને આ જ્યારે પાંચેય શક્તિઓ પર આજે જ્યારે નજર કરીએ છીએ ત્યારે એમ થાય કે નરેન્દ્રભાઈ Gujarat ને કઈ પરિસ્થિતિમાં Gujarat હતું અને કઈ ઉત્તરોત્તર પ્રગતિની દિશામાં, ઉત્તરોત્તર નિર્માણની દિશામાં, ઉત્તરોત્તર ખૂબ મોટી પ્રતિષ્ઠા આખા વિશ્વમાં Gujarat અને ગુજરાતીઓની વધે તે પ્રમાણેનું કાર્ય તેર વર્ષ તેમના મુખ્યમંત્રી પદના સમય દરમિયાન અને પછીના હમણાંના દસ વર્ષ એમના પ્રધાનમંત્રીના સમયગાળા દરમિયાન થયું.
ઉર્જા શક્તિની વાત કરીએ તો એ Gujarat કે જ્યાં ખેડૂતોને ગ્રામ્ય વિસ્તારમાં લંગડી વીજળી મળતી હતી એમ કહેતા હતા, જેમને પોતાના વાળુ સમયે સાંજના સમયે જ્યારે ઇલેક્ટ્રિસિટી નહોતી મળતી, એ Gujarat આજે ઇલેક્ટ્રિસિટીમાં સરપ્લસ Gujarat છે. આજે Gujarat માં જે પ્રમાણેની ઇલેક્ટ્રિસિટીનું પ્રોડક્શન છે, આજે Gujarat બીજા રાજ્યોને અને નેશનલ ગ્રીડમાં વીજળી પૂરી પાડે છે. એ Gujarat કે જ્યાં આખો એ જે જ્યોતિર્ગ્રામ યોજનાનો જે આખો એ કન્સેપ્ટ નરેન્દ્રભાઈએ આપ્યો, ફીડરો જે રીતે અલગ કર્યા કૃષિ ક્ષેત્ર માટે, સાથે સાથે ઘરોને માટે, એને માટે થઈને આખું એ જે આમૂલચૂલ પરિવર્તન લોકોના જીવનમાં આવ્યું, એનો પછી આખા દેશમાં જ્યારે પ્રધાનમંત્રી થયા ત્યારે જે અઢાર હજાર ગામડા કોંગ્રેસના શાસનમાં સાહીઠ વર્ષ દરમિયાન અંધકારમાં રહ્યા હતા, એ અઢાર હજાર ગામડાઓને પણ આઝાદીના સાહીઠ વર્ષ પછી વીજળી પ્રાપ્ત થઈ. એ જ રીતે જળશક્તિની વાત કરીએ તો જે Gujarat માં દર બે વર્ષે દુષ્કાળ પડતો, જે Gujarat માં સૌરાષ્ટ્રમાં અને ઉત્તર Gujarat માં પાણીની તંગીના લીધે અનેક આપણે રોગ ફ્લુરોસિસથી માંડીને પથરીના એટલા બધા રોગો થતા, તેવા સમયે ઉત્તર Gujarat માં સુજલામ સુફલામ યોજના, આખા સૌરાષ્ટ્ર અને કચ્છમાં સૌની યોજના, આ બધી યોજના અને પ્રધાનમંત્રી થયા પછી જે સત્તર દિવસમાં સરદાર સરોવર ડેમ ઉપર જે એમણે દરવાજા મૂકવાની મંજૂરી આપી, હમણાં જ એના આપણે સુફળ જેને કહીએ એ સાત દિવસ પહેલા જ, નવ દિવસ પહેલા જ આપણે સાંભળ્યા કે જ્યારે સરદાર સરોવર ડેમ એની પૂર્ણ કક્ષાએ એકસો ને આડત્રીસ મીટર સુધી જ્યારે ભરાયો, ત્યારે જ્યારે સરદાર સરોવર ડેમ ભરાય છે ત્યારે Gujarat ના આવનારા બે વર્ષ માટેની પાણીની ચિંતા ટળી જાય છે એમ આજે આખું Gujarat અનુભવે છે. એ જળશક્તિનું જે રીતે એમણે આખું એ આમૂલચૂલ પરિવર્તન Gujarat માં લાવ્યા. હવે મને એમ થાય કે અશોકભાઈ, પ્લીઝ પ્લીઝ અશોકભાઈ, અશોક અશોકભાઈ એમ કહેતા હતા કે અમારા જ વખતમાં ડેમ બન્યા.
વર્ષા વર્ષા નરેન્દ્રભાઈ કરાવી.
આજે આખો એ જળશક્તિ માટેનો કન્સેપ્ટ બદલાઈ ગયો અશોકભાઈ.
હા હા, અરે ભાઈ, કન્સેપ્ટ
વિશ્વમાં હવે હવે લેક નાસર ઇજિપ્તમાં બન્યા પછી ના તો ઇજિપ્ત ડેમ બનાવે છે કે ના અમેરિકા હુવર ડેમ બન્યા પછી કોઈ મોટા ડેમ બનાવે છે.
કન્સેપ્ટ શું બદલાયું છે? કશું નથી બદલાયું. ના, આ ડેમ ના હોત, નહીં નહીં તો ડેમ ના બનાવો.
કોંગ્રેસના, પ્લીઝ પ્લીઝ લિસન ટુ,
એક જ મિનિટ.
જે Gujarat માં કોંગ્રેસના સમયમાં ચેકડેમની સંખ્યા આંગળીના વેઢે ગણાઈ હતી, ત્યાં એક પોઈન્ટ પાસઠ લાખ કરતા વધુ ચેકડેમ, બોરીબંધ, ખેત તળાવડીઓ નરેન્દ્રભાઈના શાસનમાં ઊભી થઈ.
ક્યાં ગયા?
પાણીનું જે વિકેન્દ્રીકરણ થયું, નર્મદા યોજના, મને તો એમ થાય કે કોંગ્રેસને તો પાણી વિશે બોલવાનો જરાય અધિકાર નથી.
એક વરસાદમાં ગાયબ.
Gujarat ને ભોગવવું પડે એવું ઘોર પાપ જો કોંગ્રેસે કર્યું હોય તો યુપીએના શાસનમાં ડેમના દરવાજા આઠ આઠ વર્ષ સુધી મૂકવાની મંજૂરી ન આપીને જે
અત્યારે પાણી નથી ઉત્તર Gujarat માં, લોકોને પાણી હજુ નથી મળતા.
હેમંતભાઈ, હેમંતભાઈ, હેમંતભાઈ
ઘોર પાપ કોંગ્રેસે કર્યું હતું ને, એને માટે તો બીજા પચાસ વર્ષ સુધી કોંગ્રેસને
જી, હેમંતભાઈ, હેમંતભાઈ વધુ
ના ના, અરે આખું
Gujarat માંથી સત્તાની બહાર Gujarat ની
એક વધુ એક વધુ એક વધુ
ડેમ કોંગ્રેસે ઉભું કર્યું
જનતા રાખે.
એક સવાલનો, એક જ મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ,
ભાઈ, આખું ડેમ કોંગ્રેસે ઉભું કર્યું છે. દરવાજા ખોલવાથી ડેમ નથી બનતું.
એક જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ,
અરે અશોકભાઈ, આજે આ સૌની યોજના છે કે સુજલામ સુફલામ યોજનામાં સૌરાષ્ટ્રના ગામડાઓમાં અને સૌરાષ્ટ્રના શહેરોમાં પાણી મળે છે ને, એ નરેન્દ્રભાઈની દૂરંદેશીને આભારી છે.
હા, ડેમ ડેમ કોંગ્રેસ ચિમનભાઈ પટેલ બનાવે છે. નહીં અત્યારે નહીં નહીં ક્યાં ક્યાં મળે છે? તમે ઉત્તર Gujarat દરબાર જાઓ, હજુ પાણી નથી મળતું.
અરે અરે અશોકભાઈ, તમે રાજકોટ ને અમરેલીમાં તમે તો મારા કરતા સિનિયર કોંગ્રેસના આગેવાન છો. દર ચોથા દિવસે પાણી આવતું હતું. આપણે જે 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 પાણી જે પાણી આપણે નાહવા ધોવાના કામમાં લેતા હતા, એ જ પાણીથી પછી આપણે
અરે ભાઈ, પાણી નહોતું આવતું ત્યારે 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 ટ્રેન ભરીને ટ્રેન ભરીને પાણી પહોંચાડવાનું કામ, આખી ટ્રેન પહોંચાડવાનું
હેમંતભાઈ, હેમંતભાઈ,
વાસણના
કામ અમરસિંહ
હેમંતભાઈ,
કપડા ધોવાના કામમાં
ચૌધરીએ કર્યું હતું.
હેમંતભાઈ વધુ એક વધુ એક સવાલનો વધુ એક સવાલનો તમે મને જવાબ
લેતા હતા.
અમરસિંહભાઈ ચૌધરીએ આ કામ કર્યું તો આખું ટ્રેન લઈ ગયા હતા.
આપો. અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ અશોકભાઈ, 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 અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ.
અત્યારે પણ ઉત્તર Gujarat ની અંદર પાણી નથી.
એટલે એ શરમ આવી જોઈએ કોંગ્રેસને, પાણીની વાત કરતા શરમ
હેમંતભાઈ,
અરે શ્યામ, તમને આપી જોઈએ, તમે ખોટું ખોટું બોલો છો, ચલાવો છો ખાલી બધું.
આવી જોઈએ. તમે Gujarat ને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં Gujarat ના નાનામાં નાના પ્રજાજનને એ અમદાવાદની મુલાકાતે કે વડોદરાની મુલાકાતે ક્યારેય ના આવી શકે એવી તો કાયદો
બે તમે એમ નથી કહેતા કે બે હજાર ચૌદ પછી આઝાદી મળી છે, ખાલી જૂઠું બોલવાનું કામ કરવાનું છે. આખી વાત આખી Gujarat કોંગ્રેસે ઉભું કર્યું, ગાંધીનગર પર ઉભું કર્યું, તમામ વિસ્તારો,
હેમંતભાઈ,
વ્યવસ્થાની પરિસ્થિતિ
તમામ પ્રોજેક્ટ કોંગ્રેસે
હેમંતભાઈ, હેમંતભાઈ,
ઊભી
ઉભું કર્યું,
હેમંતભાઈ, ઓકે ઓકે હેમંતભાઈ મને એક
કરી હતી.
આખું Gujarat કોંગ્રેસ ઉભું કર્યું, તમામ જીઆઈડીસી કોંગ્રેસ ઉભી કરી, ડેમ કોંગ્રેસ ઉભા કર્યા.
સવાલનો જવાબ આપો કે જે પ્રમાણે અશોકભાઈ, અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, આ ઔદ્યોગિકી ઔદ્યોગિકીકરણની જે વાત
લતીફનું અમદાવાદ, સરમણ મુંજાનું પોરબંદર,
ત્રણ હજાર
કરી
મમ્મુમિયા
લોકો મારી ગયા
Gujarat માં,
પંજુમિયાનું કચ્છ અને સૌરાષ્ટ્ર, મોહમ્મદ
ગોધરાકાંડ પછી, ત્રણ હજાર લોકોની મોત થઈ
Gujarat માં જે
તુર્કીનું સુરત, રાજુ રિસાલદારનું વડોદરા.
છે. મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે, મુખ્યમંત્રી હતા ત્યારે નહીં, મુખ્યમંત્રી અત્યારે ત્રણ
આ હતી કોંગ્રેસમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
હજાર લોકો મરી ગયા,
તમારા
એક
ત્રણ હજાર લોકો,
સાંસદ સભ્ય રઉફ
મિનિટ અશોકભાઈ, હેમંતભાઈ, હું આ બંનેને રોકવા
ત્રણ હજાર
વલીઉલ્લાની
માંગુ છું, આ રીતે
લોકો મરી ગયા.
હત્યા
ડિબેટ ના હોય પ્લીઝ.
માથાથી
એક
ધોળે દિવસે
તલવાર
મિનિટ, એક મિનિટ,
સરેઆમ
લઈને ઊભી છે,
એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ એક મિનિટ, એક મિનિટ
Gujarat ના એલિસ બ્રિજમાં થાય.
આપઘાત કર્યો છે.
અશોકભાઈ, અશોકભાઈ પ્લીઝ, આ રીતે ડિબેટ ના હોય પ્લીઝ, પ્લીઝ. હેમંતભાઈ મને એક સીધો એક સીધો સવાલ છે અને જવાબ મને આપો. જે પ્રમાણે અશોકભાઈએ પણ આક્ષેપ કર્યો છે, ઔદ્યોગિકીકરણની જે વાત જોવા મળી રહી છે તે માધવસિંહ સોલંકીની સરકારથી શરૂ થઈ, ના કે NarendraModi સીએમ બન્યા ત્યારથી થઈ. તેને લઈને ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો, કારણ કે વધુ એક બે સવાલ હજુ મારે પૂછવા છે. એટલે
ઔદ્યોગિકરણની વાત કરો ને, Gujarat માં જ્યારે કોંગ્રેસે ઓગણીસો પંચાણુંમાં સત્તા છોડીને ત્યારે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કદના ઉદ્યોગોની સંખ્યા એક લાખ ચુમ્મોતેર હજાર હતી. આજે એમએસએમઈ Gujarat માં આઠ લાખ છાસઠ હજાર છે. ઔદ્યોગિક ઉત્પાદન ઔદ્યોગિક ઉત્પાદન એક પોઈન્ટ સત્યાવીસ લાખ કરોડ હતું ઓગણીસો પંચાણુંમાં, આજે સોળ પોઈન્ટ ઓગણીસ લાખ કરોડ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છે.
આ તો ત્રીસ વર્ષ થઈ ગયા.
હા, ઔદ્યોગિકરણ Gujarat માં થયું હતું, બધા મુખ્યમંત્રીઓના સમયમાં કોઈએ ના નથી પાડી, પણ હમણાં એ જે વાત કરશે ને, હું તમને કહું, સૌથી વધારે આજે અદાણી અંબાણીની વાત કરનાર કોંગ્રેસે એ સમજવું જોઈએ કે રાજીવ ગાંધીની એક્ઝિમ પોલિસીનો સૌથી પહેલો લાભ જો કોઈને આપ્યો હોય ને તો એ અદાણીને આપ્યો હતો.
ચિમનભાઈના શાસનમાં મુન્દ્રા પોર્ટ માટેની જમીન અને લીઝ મળી એ કોંગ્રેસના શાસનમાં મળી હતી. રાજસ્થાનમાં અને છત્તીસગઢમાં બોતેર હજાર અને છવ્વીસ હજાર કરોડના પ્રોજેક્ટ કોઈ આપ્યા અદાણીને તો કોંગ્રેસના શાસનમાં આપ્યા હતા.
એ ખોટું થયું હતું ને, એ ખોટું થયું હતું ને, એ ખોટું કર્યું હતું ને.
એક એક એ કોંગ્રેસ અત્યારે હવે જયારે અદાણીને અંબાણીના આટલા મોટા ઉદ્યોગિક ઔદ્યોગિક ગૃહો Gujarat માં ઉભા થયા, એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઉભા થયા પછી જે લાખોની સંખ્યામાં રોજગારી મળી છે એને માટે કોંગ્રેસનું ધ્યાન ક્યારેય નહીં જાય.
નહીં નહીં, આ આ કચ્છમાં જમીન કોણે આપી?
Okay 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 Hemantbhai, okay અશોકભાઈ, અશોકભાઈ આપને રોકવા માંગુ છું.
Kutch.
પ્રશાંતભાઈ, તમે જે રીતે આરએસએસના કાર્યકર્તાથી લઈને સીએમ સુધીની જે સફર હતી તેને લઈને તો વાત કરી, હવે વાત કરવી છે પીએમ સુધીની સફરને લઈને, આપ તેને પણ કઈ રીતે જોઈ રહ્યા છો?
પીએમ સુધીની સફરમાં બે હજાર નવ પછી સોશિયલ મીડિયાનો એક મોટો વ્યાપ વધ્યો અને મોદી સાહેબ જે બે હજાર એક થી બે હજાર નવ સુધી એટલે વાઇબ્રન્ટ ગ્લોબલ લેવલે જે કંઈ વાઇબ્રન્ટના નામથી ગ્લોબલી એમનું જે એક નામ થયું હતું, કારણ કે મોદી સાહેબ કે આખું દેશ ખૂંદી વળ્યા તો નહોતા, ફરી વળ્યા નહોતા, એ આપણે સૌ જાણીએ છીએ. એ નો ડાઉટ પેલા આરએસએસ ના પ્રચારક તરીકે આખા ભારતમાં એમનું ભ્રમણ હતું, હરિયાણામાં અને હિમાચલમાં જતા હતા એ અલગ વસ્તુ છે, પણ પોલિટિકલી એમણે દેશવ્યાપી કામ કદાચ મને લાગે છે એવું નહીં કર્યું હોય, પણ યસ પોતાની એક જે આગવી છબી, પ્રતિભા અને એક જે આવડત હતી સોશિયલ મીડિયાને લઈને, એને લઈને કંઈક એમ, અને Gujarat ને Gujarat નું નામ જે રીતે મોટું કરવાનો પ્રયત્ન કર્યો ડિજિટલ ક્ષેત્રમાં, એટલે એવું લાગ્યું લોકોને કે ભાઈ Gujarat માં કંઈક થઈ રહ્યું છે, તો Gujarat માં જે થાય આખા દેશવ્યાપી કેમ ના થાય? અને NarendraModi ની જે ઇમેજ છે એવા નેતા કદાચ ભારતીય જનતા પાર્ટી પાસે નહોતા એ વખતે, એવું માની લેવાનું, એવો વેક્યુમ હતો. અડવાણી હોય, રાજનાથસિંહ હોય, એ વખતના જે કઈ મુરલી મનોહર જોશી, એમનામાં કદાચ એ વિઝન લોકોને નહીં દેખાયું હોય ભાજપ વાળાને, જે નરેન્દ્રભાઈમાં દેખાયું, એટલે નરેન્દ્રભાઈને એમણે કદાચ ડિક્લેર કર્યા, એટલે આ સફર એ રીતે ચાલુ થઈ. હા બિલકુલ, NarendraModi અબ બાર મોદી સરકાર જે બે હજાર ચૌદમાં પહેલી નારો આપ્યો ત્યારે મને ખ્યાલ છે કે સોશિયલ મીડિયામાં એ લેવલે એમણે ટાર્ગેટ કર્યું હતું કે ઘોડિયામાં સૂતું છોકરું પણ એકવાર બોલવું છે કે અબકી બાર મોદી સરકાર, ઘરે ઘરે એટલો નારો પહોંચી જવો જોઈએ. એ પહોંચાડવામાં એ સફળ રહ્યા. અને બીજા બધા જે ટ્રેડિશનલ વેથી પોલિટિક્સ કરતા હતા એની કરતા થોડુંક અલગ રાજનીતિ થઈ. હા, મોદી સાહેબના નામથી બસો ને બ્યાસી સીટો આવી, જે ઐતિહાસિક, હું જે કહું છું કે ભારતીય જનતા પાર્ટી હોય કે આજ સુધી કોઈ સિંગલ હેન્ડ સરકાર બહુ વર્ષો પછી ઇન્દિરા ગાંધી પછી પહેલી વાર બની હતી. સફર બહુ સારી એ રીતે મેં કીધું એમ કે મેરિટ વાઇઝ સારી હતી, પણ પીએમ તરીકે અને જે અપેક્ષા હતી એ બે હજાર ચૌદ થી બે હજાર ઓગણીસમાં હિન્દુત્વ કાર્ડ ઉપર વધારે ચાલ્યું. બે હજાર ઓગણીસ પછી જે કંઈ નાના મોટા ડિસિઝન ત્રણસો સિત્તેર ના હોય, રામ મંદિરના હોય, એ સિવાય બીજું કઈ એવું મેજર જેને કહેવાય ને કે આમ આંખે ઉડીને વળગે એ વસ્તુ કે હજી પણ આપણને દસ વર્ષે, કારણ કે જો મોંઘવારી, બેરોજગારી, આ બધા મુદ્દા દેશમાં ત્યાંના ત્યાં છે. જે કદાચ તમારી પાસે લોકોને અપેક્ષા વધારે સારી હતી કે તમે મોંઘવારીને ડામશો, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી. સારું જે થયું છે રોડ રસ્તાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કદાચ એમાં આપણે માની લઈએ. Gujarat ના સ્ટેટ હાઈવે પણ એ વખતે એટલા સારા હતા જેટલા નેશનલ હાઈવે પણ નહોતા. એ બધું નો ડાઉટ ક્યાંક આંખે ઉડીને વળગે એવી વસ્તુ હતી, પણ હજી બી ક્યાંક ને ક્યાંક જે ઇન્ડેક્સની વાત ચાલી રહી છે, ક્યાંક પર કેપિટા ઇન્કમની વાત ચાલે છે, ક્યાંક મોંઘવારીને ખાળવાની વાત છે, ક્યાંક બેરોજગારીને ડામવાની વાત છે, આ બધામાં હજી જોઈએ એવી સફળતા મને લાગે છે વર્તમાન સરકાર પાસે એટલી નથી.
સીએમથી લઈને પીએમ સુધી અશોકભાઈ, શું લાગે છે કેવા પડકારો હતા અને શું અત્યાર સુધી વિકાસનું કામ થયું છે ભારતમાં?
ને હું એમ જ કહેવા માંગુ છું કે ભલે દસ વર્ષ પીએમ રહ્યા હોય, અત્યારે ભલે પીએમ ચાલુ હોય, પણ સવાલ આ છે કે આમ પ્રજાને શું ફાયદો થયો? આમ પ્રજાને જ્યાં સુધી લાભ ન મળે ત્યાં સુધી ભગવાન પણ નીચે પીએમ આવે તો પીએમ ના લાયક નથી એમ કહી શકાય છે. કારણ કે માપદંડ શું? સફળ વડાપ્રધાનનું માપદંડ શું? આંતરિક સુરક્ષા અને બાહ્ય સુરક્ષા. બાહ્ય સુરક્ષાની અંદર પોતે ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટના મેમ્બરે આરોપ લગાવ્યો છે કે ચાર હજાર ચોસઠ કિલોમીટર જમીન જે છે, વર્ગ કિલોમીટર જમીન અત્યારે પાકિસ્તાન ચીનના કબજામાં પડી છે. આ ચીનનું નામ સુધી નથી લેતા. એ લદ્દાખની જમીન જે છે ચીને પાડી પડાવી દીધી છે ચાર ચાર વર્ષ પહેલા. અને દેશની અંદર પણ ક્યાં છે બળાત્કારો ચારે બાજુ છે. Gujarat માં છેલ્લા એક મહિનામાં છ બળાત્કાર થઈ ગયા. આજે નવરાત્રીમાં છોકરીઓ સલામત નથી જતા જતા અહીંયા Gujarat માં શું હાલત છે વીજળીની? અમારા ભાજપના પ્રતિનિધિ વાત કરતા બધી વીજળી મળી રહી છે. અરે ખેડૂતો અત્યારે પણ રાત્રે જાગે છે, કેટલા વાગે વીજળી મળશે ખબર નથી. આજે પણ ખેડૂતો જે છે દેવામાં ડૂબેલા છે. આજે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે, સો રત્ન કલાકારો આપઘાત કરી લીધા છે. તો આજે છે પ્રાઇમ મિનિસ્ટરનું સફળ વડાપ્રધાન તરીકે તમે રહી શકો, કારણ કે તમે સૌથી પહેલા વિરોધને ખતમ કરી નાખ્યું. પોતાને અંદર ને બહાર બધી જગ્યા વિરોધ ખતમ કરીને મીડિયાને પોતાના હાથમાં લઈને તમે જે છે અમુક સમય સુધી લોકોને તમે ગેરમાર્ગે દોરી શકો. હવે જે છે હકીકત બહાર આવી રહી છે. આજે બે સો બસો ચાલીસમાં આવીને રોકાઈ ગયા છે. હવે આવતી ચૂંટણીમાં શું થશે ખબર નથી. એ વડાપ્રધાન રહ્યા વડાપ્રધાન રહ્યા ત્યાં સુધી એમને મુબારક, અભિનંદન કે દસ વર્ષ સુધી રહ્યા, પણ આમ પ્રજાને કશું ફાયદો થયો નથી.
ઓકે ઓકે હેમંતભાઈ, સીએમથી લઈને પીએમ સુધીની સફરમાં ચલો પડકારો તો ઘણા બધા હતા, પરંતુ લાગે છે કે જે પ્રમાણે Gujarat ના વિકાસની તમે વાત કરો છો, પરંતુ એ પ્રમાણેનો વિકાસ ક્યાંક ભારતમાં પણ થયો હોય તેમ?
યજ્ઞભાઈ, નરેન્દ્રભાઈના શાસનમાં જો ત્રેપન કરોડ જનધન ખાતા ખુલતા હોય કે જે ગરીબને પહેલા બેંકનું પગથિયું ચડવાનું દુષ્કર લાગતું હતું, સ્વપ્ન સમાન લાગતું હતું, આજે અઠ્યાવીસ જેટલી મુખ્ય સરકારી યોજનાઓની તમામ લાભ સીધે સીધા જો ગરીબના ખાતામાં પહોંચતા હોય, જો દસ કરોડ મારી માતાઓ, બહેનો, દીકરીઓને ઉજ્જવલા ગેસ યોજના હેઠળ ગેસ સિલિન્ડર મળતા હોય ને એમને ચૂલામાંથી મુક્તિ મળતી હોય, જો એમને બાર કરોડ રૂપિયા જેટલા ટોયલેટ એમને ઘરે પહોંચતા હોય, તો આ બધા કોંગ્રેસને કેમ દેખાતા નથી?
શું ભાવ છે સિલિન્ડર?
મને એમ થાય કે સાલું રતાંધળાપણું તો સાંભળ્યું છે, મેડિકલમાં રોગ હોય, પરંતુ જોવું જ ના હોય.
સિલિન્ડર ભાવ શું છે? નહીં નહીં, સિલિન્ડર નો ભાવ શું છે? કેટલામાં કેટલામાં સિલિન્ડર મળે છે?
અરે પ્લીઝ યાર, why why you are interfering?
સેલરીનો ભાવ કહી દો ને.
What is what is the interest? What is the interest? તમે એટલી તો ડિસન્સી જાળવો. મારે તમને આજની જૈફ ઉંમરે એવું કહેવું પડે, તમે બોલો ત્યારે હું જરાય તમને વચ્ચે ડિસ્ટર્બ ન કરું અને તમે મને દરેક વક્તવ્ય વચ્ચે તમે ઇન્ટરફિયર કર્યા કરો.
જી જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ. જી, okay okay, continue continue continue.
આ તમારી માનસિકતા છે. અને તમે પાછા લોકશાહીની વિરોધીની માનસિકતાની વાત કરો છો.
ચાલો,
તમે સત્તાધારી પક્ષના પ્રવક્તાને બોલવા દેતા નથી, તમે સત્તાધારી પક્ષના પ્રવક્તાને બોલવા દેતા નથી અને તમે પાછા
નહીં, તમે પણ બોલો છો ભાઈ, તમે દૂધ ના નાયા નથી, તમે પણ વચ્ચે બોલો છો, તમે પણ વચ્ચે બોલો છો. નહીં, સત્તાધારી પક્ષ જૂઠું બોલે,
Okay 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 Hemantbhai continue,
સરમુખત્યારશાહીની વાતો કરો છો.
વિરોધ પક્ષ તરીકે અમારી ભૂમિકા અદા કરવી પડે.
Hemantbhai continue.
આ તમારી માનસિકતા છે.
ડોક્ટર સાહેબ, તમે પણ વચ્ચે બોલો છો, તમે
જી જી, અશોકભાઈ
પ્લીઝ please please
દૂધના નાયા નથી. ના, તમે
અશોકભાઈ અશોકભાઈ અશોકભાઈ
remain silent.
દૂધના નાયા નથી.
અશોકભાઈ, okay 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 અશોકભાઈ, ઓકે જી, હેમંતભાઈ કન્ટિન્યુ.
યજ્ઞભાઈ, આ રીતે જો ચર્ચા કરવી હોય તો એનો કોઈ અર્થ નથી.
હેમંતભાઈ
એટલે નરેન્દ્રભાઈના શાસનમાં ગરીબને સહાય થાય તે પ્રમાણેની આ દાખલા તરીકે આયુષ્માન યોજના આજે ત્રેતાલીસ કરોડ લોકોને એનો લાભ મળે. જન ઔષધિ કેન્દ્રોમાં આજે દસ હજાર કરતા મેડિકલ સ્ટોરમાં તમને દસ ને ત્રીસ ટકાના ભાવે તમને તમારી દવાઓ મળે. આજે તમને તમારા ઘરે વીજળી પહોંચે, અઢાર હજાર ગામોમાં વીજળી પહોંચે કે જે સાહીઠ વર્ષથી અંધકારમાં હતા. ટોયલેટ બાર કરોડ જેટલી જગ્યાએ મળે. તેર આ જે નળથી જળની યોજના દ્વારા બાર કરોડ લોકોને ઘેર પાણી પહોંચે નળથી. અને એવા તો અંતરિયાળ ગામો આપણે જોયેલા છે કે જ્યાં નળથી આજે પાણી પહોંચેલા છે. એટલે આવી જે સામાન્ય યોજનાઓ કહેવાય કે જેને માટે કોંગ્રેસે ક્યારેય સાહીઠ વર્ષમાં કોઈ કામ નહોતું કર્યું, એ બધા જ કામો નરેન્દ્રભાઈના શાસનમાં થયા.
હા હા હા,
એ ખરેખર નરેન્દ્રભાઈની વિરલ સિદ્ધિ છે.
હેમંતભાઈ એવો ક્યાંક આક્ષેપ છે, હેમંતભાઈ
અને સાથે સાથે Gujarat ને તો કેટલો મોટો ફાયદો થયો છે.
હેમંતભાઈ
આજે તમે કોંગ્રેસના શાસનમાં આપણે દર વખતે યજ્ઞભાઈ સાંભળતા હતા કે Gujarat ને ક્રૂડ ઓઇલની રોયલ્ટીના પૈસા મળતા નથી. નરેન્દ્રભાઈના શાસનમાં આવ્યા પછી છ મહિનામાં Gujarat ના દસ હજાર કરોડ રૂપિયા બાકીના મળી ગયા. આજે તમે સાંભળીએ છે કે Gujarat ના ક્રૂડ ઓઇલની રોયલ્ટીના પૈસા બાકી છે?
હેમંતભાઈ ક્યાંક સીધો એવો આક્ષેપ સીધો એવો આક્ષેપ છે, સીધો એવો કોંગ્રેસનો આક્ષેપ છે કે શું બે હજાર ચૌદમાં વડાપ્રધાન NarendraModi બન્યા ત્યાર પછી જ શું આખે બધે બધા કામ થયા છે, પહેલા કોઈ કામ થયા જ નથી?
યજ્ઞભાઈ, કોંગ્રેસના જ કોંગ્રેસના જ પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એવું કહેતા હતા કે હું અહીંથી રૂપિયો મોકલું છું અને પંદર પૈસા પહોંચે છે લોકો પાસે.
વાજપેયીને સાંભળો તમે,
આજે જનધન ખાતા ખોલ્યા પછી નરેન્દ્રભાઈના શાસનમાં રૂપિયો દિલ્હીથી નીકળે તો રૂપિયો જ પહોંચે છે લોકો સુધી.
આ સત્ય કબૂલ કર્યો ને.
એ ત્રેપન કરોડ જનધન ખાતાની આમૂલચૂલ આટલી સરસ ક્રાંતિકારી એમનું જે પરિવર્તન જે લોકોના જીવનમાં આવ્યું એને આપણે કઈ રીતે અવગણી શકીએ?
હા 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 હા,
એ જ રીતે આપણે સ્વચ્છતાના એકમાત્ર સ્વચ્છતાના અભિયાનના લીધે ત્રણ લાખ બાળકોના મૃત્યુ આપણે નિવારી શકીએ એવું તો WHO કહે છે.
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ, એક વાત મને કહેવા દો,
ચલો, okay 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 Hemantbhai Hemantbhai okay okay okay. નહીં અશોકભાઈ, મારી જોડે થોડોક સમય અત્યારે તો ઓછો છે. તો એક બાજુ જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જે ત્રેવીસ વર્ષ રાજનીતિના અત્યારે તો પૂર્ણ થયા છે, હેમંતભાઈએ કહ્યું કે ના અત્યારે ઘણા સારા એવા કાર્યો થયા છે.
એક જ એક જ વાત.
ક્યાંક અશોકભાઈએ આક્ષેપ પણ અત્યારે તો કર્યા કે ના હજુ જે કાર્ય થવાના જે થયા છે પરંતુ તેમાં પણ અત્યારે તો ઘણી બધી વિસંગતતાઓ જોવા મળી રહી છે. ખેડૂતોને લઈને પણ પ્રશ્નો જોવા મળ્યા અને સાથે આરોગ્ય અને સાથે અસ્વસ્થતાને લઈને પણ ક્યાંક પ્રશ્નો જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં હવે કેવી રીતના કાર્યો કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. હેમંતભાઈ, પ્રશાંતભાઈ અને અશોકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.